શું તમે જાણો છો, ભક્તિમાં આત્મા પોતાની ઓળખ ગુમાવતો નથી, પરંતુ ભગવાન સાથે પોતાનો સંબંધ વધારે ગાઢ કરે છે. bhagwadgeeta અધ્યાય અઢાર શ્લોક પંચાવનમાં શ્રી કૃષ્ણ કહે છે, ભક્તિ દ્વારા વ્યક્તિ ખરેખર મને સમજી શકે છે અને મારા ધામમાં પ્રવેશ કરી શકે છે. પણ અહીં પ્રવેશ શબ્દનો અર્થ શું છે? કલ્પના કરો, એક લીલું પક્ષી એક લીલા વૃક્ષમાં જાય છે, પણ તે વૃક્ષ સાથે એકરૂપ નથી થતું, વૃક્ષમાં ભળી નથી જતું, પણ તે પક્ષી પક્ષી તરીકે જ રહે છે. તો પછી પક્ષી વૃક્ષમાં શું કરે છે? તે ફળ ખાય છે, તે છાયાનો આનંદ અનુભવે છે અને પ્રસન્નતાથી ત્યાં રહે છે. એ જ રીતે જ્યારે કોઈ આત્મા ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે ત્યારે તે ભગવાન બની જતો નથી, તે ઇન્ડિવિજ્યુઅલ સોલ તરીકે ત્યાં દાખલ થાય છે અને પોતાની સ્વતંત્ર ઓળખ જાળવી રાખે છે. મુક્તિ એટલે ભગવાન સાથે ભળી જવું નહીં, મુક્તિ એટલે ભગવાન સાથે રહેવું, ભગવાનને પ્રેમ કરવો અને તેની સેવા કરવી હંમેશને માટે. Liberation means to live with him, to love him and to serve him forever. આ જ છે ભક્તિનો સાચો રિવોર્ડ. હરે કૃષ્ણ.